હા, જબ્બર મેળાયો છે. મને બીવડાવતા, એમને બીવડાવવા છે.
હવે આપણે
શું હાલે ચિયો હે? હે
કોને ટેટો ફોડ્યો?
કોના ફોડ્યો?
કેવા સમક્યા? કેવા સમક્યા? કેવા સમક્યા?
હાલા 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 હાલા.
કેવા સમક્યા?
અલા અટક લાવી દો.
રે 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 રે.
કેવા સમક્યા?
આ અગરબત્તી લઈ લે. આ આ, આ તમે શાની વાત કરે?
હવે આઈ લો, આઈ લો, અગરબત્તી આઈ લો.
ટેટાની જ ને?
ઓવે.
એ આરે આરે જશે ભરતજી.
હે, ઈ આ- જતો, આરે જતો, આરે જતો.
મને સમકાયો તો ખબર હે?
એ કશું નહીં, કઈ નહીં, કશું નહીં.
Row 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 row.
હગાજી,
શું વાત કરો તમે
તમે જવ ને.
ટેટા કેવા સમક્યા?
સમકે ખરી.
આ મને સમકાયો.
એ હગાજી તમને
હા.
ઈ તમને કે તમે સમક્યા તા કે નહીં?
તમને નહીં, આ બે સમક્યા કેવા?
હા, બીજે પર સમક્યા બે.
જબર સમક્યા ને?
તમે નતા સમક્યા?
હા, અલા આ તા બધું તમને ચાઈ યાદ આવે.
અલા આ તો હાલ ના સમક્યા એમ કહું, હાલ ના સમક્યા તમે?
એમ નહીં, તમે મને સમકાયો ખબર હે?
શું શું કીધું મેલાજી, શું કીધું તમે?
એ તો મને સમકાયો તો આમ નહીં.
ચારે
અલા નહીં સમકાય તો ક્યાં સમકાય?
ઓલા બોર વાળા શેતર ઊંઝા કણ પતરા હમા કરતો તો બે પાછળથી ટેટો નાખીને જતા રહ્યા હતા.
એવું હતું એ?
હોવે.
હા, ઓહો હો.
તમને સમકાયા હતા ને?
હા.
કેવા સમક્યા હતા તમે?
તમે નતા સમકાયો? મને નતો સમકાયો?
આમને કઈ યાદ આવે તમને?
હવે આમને
અલા કેવા ના વરગાડો
હોય. કામ.
તો અમને બી ભલે
મેં નહીં બધાડ્યા.
ઓય, ઓય, એને બધાડ્યા.
મેં નહીં.
બધાડ્યા લાગે.
શું કામ મારે? મેં ફોડ્યો?
શું કામ મારે નહીં?
અલા પણ મજા આવી જાય આપણે દેવા મંડીએ એટલે.
તો મને મેં નહીં બધાડ્યા.
એ, એ, વિક્રમજી,
અલા, જો, જો, વિક્રમજી.
આ કે
પણ આ મેલા તું નાનો હે હવે?
ચમ નાનો?
તાર ટેટા ફોડ્યા તો બધા બેઠા.
ટેટા એમ નહીં, મને સમકાયો ટેટે.
પણ તને ખબર જ નહીં પડતી.
એ, તમને કરી સમકાયો.
હા, ટેટા ના
એ, આ, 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 ઈ જ ઈ ની જરૂર હતી તમારે.
એમ નહીં,
મળી ગયો ને ટેટા નાખનારો ભરતજી.
બધાને અલા ભરતજી આ ચે ચિયો પડે ચિયો અટક.
આ બે હું આ તું આ બે આ બે તને આ બે હારો.
શું હવે?
મારું નામ લે તો નહીં ને કે બારે પડાવ કાઢ નહીં.
ટેટો માથે ટેટ.
ના, મને મને સમકાયો, સમકાવું
એ, હવે એને- એને બોલવા દો, એને બોલવા દો. એને ભલે ટેટો ફોડે પણ એને બોલવા દો હવે.
શું કામ પણ મારો હો? પેલા ભરતજી જોવો તો.
એ, અલ્પેશજી, આભરો, આભરો, આભરો.
જો ભરતજી, ટેટો મેં આમને થોડે સમકાયા.
આ શું આ?
આ ભરતજી પી ગયો લાગે, બાસ આવે ને ઘરે કાઢો ને.
મિલ આવો ને.
નહીં, ભીડો નહીં.
પણ વાત તો સાંભળો તો.
તમે વાત સાંભળો તો એને શું કહેવા માંગે?
આ લો કો.
અલા પીન ખોટું જ બોલશે અરે ભરતજી.
સમક્યા ને, સમક્યા ને.
આ પતા નહીં.
ટેટા ફોડે સમક્યા ને.
ઈ નહીં.
અમે સમજ્યા છીએ.
તો સાંભળો, હું કહું.
આવી મજા કરે ભલા માણસ.
મજાક તો કઈ મારી મજાક કરી આમની ચમ.
કની કરી?
આ બે.
સેવી?
હું ઓલા બોર્ડ વાળા શેટર રહ્યો ને અહીંયા પટલા હામાં કરતો હતો.
હા. બરાબર.
પટલા મેં એકલો ભંગર મારલું, પાછળથી ટેટા બે નાખ્યા.
જો ભરતજી, આ પીને આવું જ બોલશે કહું ને.
અલા, ભલા માણસ, આ છોકરાને નાખે.
બધા હાથું નહીં બોલે.
મેં આ મને પાછો ઢોલાયો. હું આ વિક્રમજીની બાજે ને તારે આમને મને ઢોલાયો.
હા. ના હોય.
અલા ઘરે ગાંઠણ ફૂટું બાસ મારે હારે હારે ઘરે ગાંઠો.
આમાં, આમાં, આમાં,
હમ.
બાસ મારે ઘરે મૂક્યા જો.
આ તમે બોલો એ તદ્દન સાચી વાત છે.
હા, તો ખોટું બોલતો હશે.
લગીરે ખોટું નહીં ને?
ખોટું ને. આ બે ઠેલો ફેંડો, ટેટા ના કરવાના.
ના હોય.
આ ફેંડો ઠેલો.
તો તો ફેંકી.
અલા અમારા લુગડા હે.
એ, અમે તો ભયા રૂ
ફેંડો ઠેલો.
એ, ઈ તો જાહેર રૂ વેણો, મજૂરી કરવા જાય
વેણવા જાય
આ તે રૂ વેણમાં તેમાં જાય રહી.
એમ? હા તો બતાવો.
રૂ વેણમાં કઈ નહીં જતા.
રૂ વેણવા જાય, અમારા લુગડા હે મેલા.
થેલો તો બતાવો શું?
અલા આ તો પી ગયો આમ જાને.
હું પી ગયો હું. ફેંડો ઠેલો.
તો અમને બી ને અમને જ ભજડે લાગે હો ભરતજી.
એ મેલો જ હોય.
અમને બી ને એમ જ
મને મારીને ગાઢ્યો અહીંયા આવતો હતો તમારા ઘરે.
એવું હતું એમ?
ઓય.
અલા ભરતજી, અમે દાગીના પડ્યા.
ઓહો તારી.
આમ તો જો
જો જો.
આમ તાકો આમ.
અલા ભરતજી તો છોકરાઓ લઈ લઈ જાય અહીંયા.
અલા અહીંયા છોકરા ધાન ધરા મંગાઈ મંગાઈ કરે એટલે.
આ, આ જો ટેટા.
આમ તો જો.
આ જેવા ભડાકા આ ગોળી આવે વાહ.
ટેટા. આ કોક છોકરું બોકરું ને કદાચ લગ્ન સમકી જાય તો.
તો પછી
બરાબર.
આ બે.
હવે તમે હવે પ્રકાશજી, અલ્પીજી, તમે આ બ- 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 ભયાને બજારવાનું કર્યું, શું કેમ બજારવાનું કર્યું? કોડો આનું રહસ્ય શું હોય?
કો પ્રકાશજી.
વાત કોણ લઈને આવી?
શું વાત છે ની વાત?
હારી ટેટાની.
ટેટાની વાત?
હા.
સમકાવો.
હા.
તો હું લાવ્યો?
તો કહી દો. અમે કીધું તો કે પડા તોડાશે વળી. ના ના મજા આવે છે, કહી દો હતા તમે.
અલા ભરતજી, તમે જાણતા સમાધાન કરતા ફરો હે ને, આજ અમને નહીં પોહાતું.
શું? હા. ચમ?
અમારે ખાવું શું? તમે સમાધાન કરાવો.
અલે આ- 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 આને નાખીએ છીએ અમને હાલ તું તમે સમાધાન કરાવતા ફરો.
હા હા બરાબર.
એવું નહીં.
તો?
આ તમે બે વાર સમાધાન કરવાનું બંધ કરાયું.
હા.
બધા ભયાન રાગે કર્યા.
બરાબર.
કોઈ બાત નહીં, દિવાળી અમને મજા નહીં આવતી.
તો પણ તમારે બધાને તમારે કરવા શું?
બજાડીને આ પાસે દિવાળીએ તમે બધાના ઘરે જાય, આ શૈલેષજીના આગોજી બાજ્યા હોય એટલે બધાને ભેગા તમે અહીંયા લઈ જાઓ.
હારો, હારો, આઈટમ. આઈટમ.
આપણે ચા પાણી કરીએ, આ આ મીઠાઈ ખાવા મળે. આમાં ખાવું શું?
મારા બેટાને આ ખાવાના લેટવા જો.
એના ઓલીથી બજાડ્યા.
ખાવા ઓલીથી કરી જો, ખાવા ઓલીથી.
ખાવા ઓલી છે ને.
લેટવા
બે ભાઈઓ વચ્ચે ઝઘડા કરાવવાના ખાવા સારું છે.
આ રાવણા થાય મજા આવે એમ.
એટલે તમને આ આ રહી, આ લોકો ખર્ચા કરે ને રાવણા કરે એટલે તમને મજા આવે.
હોવે.
તો તમે કરો ને તાણ ખર્ચો.
આમાં જોડે ફૂંચી ખાવાની.
તો તમે ધાંગધ્રા જતા, પૈસા નતા ત્યાં તો ધાંગધ્રા જતા.
તાણ તાણ તમે યાદ એમ ને?
બે કાબા
લો તો ઉપલો હાલો.
તમે જાઓ બરાબર, તમે તો ધાગતા ભેગા થઈ જાઓ. રૂ રૂ વેણ હારું હો.
સારું હેડો તાર પ્રકાશજી.
જાઓ જો ડોશિયાને લેતે, ડોશિયાને લઈ જાઓ, ઘણા કમીને આવો જો.
બાંધા ને તમે પડશે એક. આઈ ગયા. એને તો મજા હે.
અરે હેડો, મોડું થાય ભરતજી, હેડો.
એ ઉભારો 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 ઉભારો. આ આ વાત આપણે તમારે રાવણું આને રાવણું કરે અને તમારે ખાવા પીવાનું ચા પાણી કરવાનું એમ ને, તો બસ આપણે એવું જ કરીએ હાલ પીરા.
તો પણ મજા હશે કરો ને શું
મજા આવી ગઈ.
હવે આને તો આમને તમે બેન બજાડ્યા એટલે એમને આપણે રાગ કરાવી નાખી, આમને બજાડે એમને રાગ કરાવી નાખી,
એમાં?
હા તો જ મજા આવી જાય.
ચા પાણી નાસ્તો કરશે બરાબર ને?
એમને એમ રાગ નહીં, એમને એમ રાગ ના કરાય, જુએ બધું.
શું
શું જોવે?
બધું જોઈશે હો,
જોવે ખાવાનું જોવે કે એમનો
હા,
ચા પાણી જોઈએ, મીઠાઈ જોઈશે, બધું
રાગ ના કરે?
એમને લોકો લોકો
જોઈશે
હા મીઠાઈ.
અરે ભાઈ તમે
સમાધાન ના મજા આવે.
જમણવાર.
કહો એમ, તમે બધું ગામના માણસ કહેવાય, હારા કહેવાય, હારા માણસો.
હવે આ તો પાછી દાઢાના પોલા હે પાછા.
ભલે ને પોલા હોય, આપણે દાઢું પોલી હોય ભરી દેવી છે.
ત્યાંમાં તો આ તમે નાટક કરે.
સારું ભરતજી, કામે જબર કર્યું એમને, જબર સારું કામ કર્યું.
કશું કશું વાંધો નહીં, આ ચાર જણાના ખર્ચે આપણે રાવણું કરીએ બરાબર. શું શું મીઠાઈમાં મીઠાઈ લાવીએ અને ચા પાણી કરાવીએ
બરોબર,
કઈ દો મીઠાઈ.
બરાબર.
બહુ મીઠાઈ સારી લાવજો પા.
એટલે એટલે વિક્રમજી આમ આવો.
અલા
આમને હે ને આમને તમારા ખર્ચે નાસ્તા કરવા છે,
હા
હા હા
એટલે આપણે એક કામ કરો, એમને તમારે એમ કહેવાનું કે આવે અમે ચાર ચારે ભાઈ ખર્ચો કરીએ, હા, પણ આપણે પૈસા એમના ઘરે લાવીએ બરાબર.
બરાબર.
બેના ઘરે આપણા માણસો મોકલી દઈએ અને બેના ઘરે પાંચ પાંચ હજાર લઈ આવે, અહીંયાનું કડે ને ધડે નાસ્તો ને બાસ્તો લાવી એમને ખવડાવીને બસ વાત કરવાની બરાબર ને?
હા બસ મીઠાઈ ને બીઠાઈ બધી મીઠાઈ ને બીઠાઈ લઈને હા કરે ને એ બરાબર.
એટલે કોઈ દી આવું કોઈ દી કોઈના ત્યાં કરે નહીં બરાબર. હેલો તા
થઈ ગઈ ને ભરતજી શેઠ?
તો આ કમ્પ્લીટ સેટ થઈ ગયું બધું.
હા સેટ થઈ ગયું.
વિક્રમજી કરશો ને રાવણું તમે?
હા હા કરશું જ ને.
એમાં શું
મજા આવી ગઈ ને ભરકાઈ.
આવું તો અમારે જોતું જ તું.
એટલે હું ભલે મને હાજર હોય રાવણું ના થાય,
જોતું જ તું. તેમાં જ બધાડ્યા હતા આપણે,
હા,
તમે તો દાઢાના પાછા પોલા.
તેમાં અમે બધાડ્યા હતા.
હું હાજર હોય તો થઈ જાય રાગ ને રાવણ બધું થાય.
થઈ જ જાય ભરતજી હોય એટલે પતી ગયું. પણ
મોઢું તમારે ખાવ તું તો
હવે આ ત્યાં
તો
મને કેવું.
સીધી રાખવાનું
હવે તમે છે ને એક કામ કરો, તમારે સદગમ ચાલુ હતા
અમે.
અમારે જાવું તામ હવે તો અમે બંધ જ રાખીએ
તો હવે તમે બંધ રાખશો ને તમે.
હા,
ને, શું લેવા જાવ?
જો ખાવા ઓલે નાટક કર્યા, જો
સીધી હાટલી રાખશું ને.
અરે
નાવા ઓલે નાટક કર્યા જો
હારી
આજ આટલું જ રાખીએ વળી,
આને.
તો તો વિક્રમજી અમે તો આને જ રહો વળી.
તમે આઈને બેહો અને આમને હું કહું તમે પૈસા લઈ આવો અને બધો નાસ્તો મગાવી લઈએ બરાબર.
બરોબર.
જો આ બે ભાઈ મહિના આમને મેલું અને આ બે અજીતના બે ભાઈના મહિના આ વિક્રમજીને મેલું.
અને હું એ જાઉં.
અમે અમે તો કાઢું વેણો જાવ હે, આજનો
હા
આવો એક દાડો રાવણું બાવણું કરીને પછી જાઓ
દી થઈ જાય એમાં શું. હા, કાલ સવાર વહેલા.
હા બેઠા.
બરાબર. હેડો હેડો, તમને હું તમને સમજાવી દઉં પ્રમાણે તમે સામાન લઈ આવો. હેડો આ વિક્રમ હેડો, તમે આગળ જાય બેહો.
ભલા માણસ આવું કરવું તું પેલા કહેવાય.
હા ઉષા જા ને તું એમ.
હવે એવો ખર્ચો બહુ પણ ઘણો ખર્ચો નહીં થાય.
અલા આને
હેડો હવે તમે હે ને તમે અલ્પીજીના ઘરે જાઓ, એમની ડોશીને કહેવાનું કે અલ્પીજીને મજા નહીં અને ગમે તે બાનું કાઢીને પાંચ હજાર રૂપિયા લઈ આવો બરાબર.
હા સારું તો
અને તમે ઘર બહાર નહીં આવતા નહીં કે અહીંના રહેજો, તમે લઈને આવી એના બરાબર. અને આની આ વાત તમારે
અલ્પી ચિંતા કરો.
આપણે અલ્પી ચિંતા ના જાય, તમારે જવાનું પરકા ચિંતા બરાબર.
પ્રકાશજી
આની આ વાત તમે કરો, પાંચ તમે લાવો પાંચ તમે લાવો, કેટલા થયા?
દસ
દસનું આપણે નાસ્તો બાસ્તો લાવીએ, ચા પાણી કરી અને એમના પૈસાનું એમને ખવડાવીએ બરાબર.
મીઠાઈ બરાબર.
જાઓ હેડો.